નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તમને ખબર છે, આંખની પાંપણમાં જંતુઓ હોઈ શકે છે અને આવા જંતુઓ તમને બહુ પીડા આપી શકે છે અને આગળ જતા ઘણી બધી સમસ્યાઓ આવી શકે છે. આવા કેસીસ સૌરાષ્ટ્રમાં જોવા મળે છે અને એનો ઉપચાર પણ છે. પણ મહત્વની વાત આ છે કે લોકોને ખબર નથી કે આવું પણ થઈ શકે છે. એટલે આજે આ મુદ્દા ઉપર વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે સાવરકુંડલાથી ડોક્ટર મૃગાંક પટેલ, કે જે ઓપ્થલ સર્જન છે, એ જોડાયા છે. સાવરકુંડલાનું નામ પડે એટલે લલ્લુભાઈ શેઠ યાદ આવે તમને, અને વિદ્યાગીરુ ફાઉન્ડેશન ના સંચાલન તળે જે ચાલે છે લલ્લુભાઈ શેઠ આરોગ્ય ભવન, કે જ્યાં કોઈ કેસ બારી જ નથી એવી આ એકમાત્ર હોસ્પિટલ, ત્યાં સેવા એટલે દર્દી નારાયણની સેવા થાય છે અને 10 વર્ષમાં 22.5 લાખ દર્દીઓ ઓપીડીમાં આવી ચૂક્યા છે. સાહેબ, બહુ અદ્ભુત આ સેવા યજ્ઞ ચાલે છે અને એમાં આ ડોક્ટર, નર્સિંગ સ્ટાફ પણ એટલું જ કામ સરસ રીતે કરે છે. આવા તો ઘણા બધા કેસીસ છે, પણ આ જરા જુદી પ્રકારનો કેસ છે એટલે આપણે એની ચર્ચા કરવા માંગીએ છીએ. મૃગાંકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
જી. હમણાં સુરત વાળો જે કેસ આવ્યો એક મહિલાનો, અને એને આંખની પાંપણમાં ઘણા બધા જંતુઓ હતા, જંતુના ઈંડા પણ હતા. એટલે આ સાંભળીને જ જરા આશ્ચર્ય થાય કે આવું તો કેવું, શું હોઈ શકે અને આ રોગને શું કહેવાય? થોડી પહેલા એની માહિતી આપો જી.
તો આપણે થોડાક દિવસો પહેલા આપણા પાસે એક મહિલા દર્દી આવ્યા હતા. એક વડીલ બા હતા આપણા પાસે. એ મૂળ સુરતના છે અને છેલ્લા 2-3 મહિનાથી બાને આંખમાં ઘણી પીડા થતી હતી. એમાં એમની ફરિયાદ એવી હતી કે બાને બહુ જ ખંજવાળ આવે છે આંખના પાંપણો ઉપર, એ રાત્રે સૂઈ નથી શકતા, આંખો પર સોજા આવ્યા છે અને ખૂબ જ પીડા થતી હતી. પછી આપણે જ્યારે તપાસ કર્યું, આપણે સ્લિટ લેમ્પ માઇક્રોસ્કોપ જે કહીએ એના ઉપર, તો આપણને જાણવા મળ્યું કે બાના પાંપણ ઉપર ઘણી બધી જુઓ છે, બે આંખોના પાંપણ ઉપર. પછી બાને આપણે ઇન્ફોર્મ કર્યું કે આ જે જુઓ છે એ જીવતી છે, એ જુઓ ઈંડા પણ મૂક્યા છે અને એ જૂ માથામાંથી આવેલી છે. એટલે પછી આપણે બાને બધું સમજાવ્યું અને આપણે એને ઇંગ્લિશમાં એને હેડલાઇસ પણ કહીએ છીએ, પ્યુબિક લાઇસ પણ કહીએ છીએ અને મેડિકલ કન્ડિશન જે આપણે પાંપણ ઉપર જુઓ જોવા મળી છે એને આપણે પિટ્રિયાસિસ પાલ્પેબ્રમ કહેતા હોઈએ છીએ.
ઓકે.
અને આ જુવાનું આપણે એનેટોમી એટલે આપણે બોડી સ્ટ્રક્ચરની વાત કરીએ તો એ એના 6 પગ અને આગળ 2 આપણે દાંત હોય છે.
જી જી.
એ દાંત આપણે ચામડીની અંદર ધસી જાય છે, કારણ કે આ જીવજંતુઓનો મેઇન ખોરાક આપણે આપણા શરીરનું લોહી હોય છે.
બરાબર.
અને એ જે 6 પગો છે એ આપણે પાપણ ઉપર એવા જકડાઈ જાય કે આપણે હાથથી પણ ના નીકળી શકે.
ઓકે, બરાબર. એટલે પણ મને ડોક્ટર સાહેબ એ સમજવું છે કે આની શરૂઆત કઈ રીતે થાય, કઈ રીતે થઈ શકે?
એટલે એને હા,
જી.
આની શરૂઆત એ રીતે થાય કે આપણે સમજી લો કે પેશન્ટ કશે ગયું છે બહાર, કાં તો ઓશિકા છે, ચાદર છે, ગલેફ છે, રજાઈ છે, આપણે એની અંદર નાના નાના જીવજંતુઓ છુપાયેલા હોય.
બરાબર.
ઘણા ઢોરમાંથી પણ આવતા હોય. આપણે ઘરે કદાચ ગામડાઓમાં કે તમે રૂરલ એરિયામાં જાઓ તો ત્યાં ઢોર રાખતા હોય છે, તો જીવજંતુઓ ઢોરમાંથી પણ આવી શકે, જંગલમાંથી પણ આવી શકે. એ આપણા કપડામાં ચોંટી જાય, એ કપડામાંથી આપણા જે પલંગ સૂઈએ છે એ તકિયામાં, એ બધામાં સંતાઈ રહે. પછી રાત્રે સક્રિય થાય. એનો મેઇન ખોરાક જેમ કે લોહી છે, એટલે એ લોહીના ખોરાકમાં શોધતા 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 આપણા વાર ઉપર આવે, વાર ઉપરથી આપણા શરીર પર ફરે અને ફરતા ફરતા એને પછી જો પાપણ આગળ એને ચામડી દેખાય અને એને લાગે કે ચામડી આપણા પાપણની આજુબાજુ ચામડી બહુ પાતળી હોય, એટલે એના માટે એક સરળ રસ્તો થઈ જાય આપણે લોહી ખેંચવા માટે.
હા
બાકી બધી જગ્યાની ચામડી કમ્પેરેટિવલી કરતા થોડીક જાડી હોય, એટલે એ પાપણ ઉપર આવીને હુમલો કરતા હોય છે જીવજંતુઓ.
જી. ઓકે ઓકે. પણ એમ નહીં, જ્યારે આ જીવજંતુ આવે તો તમને એ ફીલ થાય કે કેમ, ખબર જ ન પડે શું થાય?
ના, આપણને ખબર ના પડી શકે, કારણ કે મોટા ભાગે દર્દીઓને તરફથી આપણે જોવા જઈએ તો દર્દીઓને એમ હોય કે કશો ચેપ લાગ્યો છે. જીવજંતુ એટલી ઝીણી હોય કે એને આપણે નગ્ન આંખો જોઈ ના શકીએ, એને ખાલી માઇક્રોસ્કોપ પર જ ઉપર જોવા મળે છે અને એ પછી જ ખબર પડે છે.
બરાબર.
નગ્ન આંખે દર્દીને પણ ના ખબર પડે કે આમાં જુઓ છે. દર્દીને ખાલી એટલું થાય કે ખોડો થયો છે કે કાં તો કશો ચેપ લાગ્યો છે, એટલે દર્દી એમ સમજે કે થોડાક દિવસોમાં સારું થઈ જશે, જ્યારે કે એવું નથી બનતું. અને એ પછી આપણે આવા કેસીસમાં આપણે ઓપ્થેલ્મોલોજિસ્ટમાં દેખાડીને માઇક્રોસ્કોપ પર તપાસ કરીને આગળની સારવાર કરવામાં આવતી હોય છે.
ઓકે. અને શું આની ટ્રીટમેન્ટ કઈ રીતે થાય છે? અને એનો ઓપરેટ જ કરવું પડે કે બીજી કોઈ મેડિકેશનની સિસ્ટમ પણ હોય છે?
મોટા ભાગે આપણે જે જીવજંતુઓને આપણે જે ક્લાસિફિકેશન કરીએ, એટલે કોઈ કશાકમાં મૂકીએ તો એને આપણે પેરાસાઇટ પણ કહેવાય છે.
હાજી.
એટલે આ પેરાસાઇટની આપણે હાલ માટે ટ્રીટમેન્ટમાં એવું છે કે આપણે એમને એન્ટી પેરાસિટિક ટ્રીટમેન્ટ આપતા આવીએ છીએ, જેમાં આપણે આઈવરમેક્ટિન દવા ચાલુ કરાવતા આવીએ છીએ.
આ દવાના આપણે શેમ્પુ પણ આવે છે, તો માથાની જૂ હોય તો આપણે આઈવરમેક્ટિન શેમ્પુ આવે અને પરમેથ્રિન કરીને એક કેમિકલ આવતું હોય છે. કારણ કે બંને દવાઓ આંખને પણ નુકસાન કરી શકે. એટલે આમાં કેવું છે કે આપણે એ જોખમ ના લઈ શકીએ કે પેશન્ટને કહીએ કે આ બે વસ્તુ તમે આંખના પાંપણ ઉપર મૂકો. ભૂલથી પણ જો આપણે આંખના પાંપણની અંદર કાં તો આંખની અંદર જાય તો આંખને નુકસાન કરાવી શકે છે. એટલે જ્યારે આંખમાં કેસ આવે ત્યારે આપણે એનો એક જ સરળ ઉપાય એ છે કે આપણે દરેક જૂને કે ઈંડાને આપણે ખેંચી ખેંચીને ચીપિયા વડે એને કાઢી નાખીએ.
ઓકે, તો પણ આ કઈ રીતે ઓપરેટ કઈ રીતે થાય છે, મને એ જાણવામાં રસ છે, કારણ કે આ તો બહુ માઇક્રોસ્કોપિક સર્જરી જેને કહેવાય એવું કામ છે.
હા હા, એટલે આ એક પ્રોસિજર છે જે સંપૂર્ણ ટોપિકલ એનેસ્થેસિયા, જેમ કે આપણે ખાલી બહેરા થવાના ટીપા નાખીને પણ કરી શકાય છે, જેને આપણે આંખનો ભાગ આપણે ખાલી બહેરો કરીએ ટીપા નાખીને.
જી.
દર્દી આપણે સમજાવી દઈએ કે આવી રીતે પ્રોસિજર કરવાની છે અને જીવડા ખેંચવા પડશે. એટલે આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે જેને આપણે મેકફર્સન ફોર્સેપ પણ કહીએ છીએ. એ ફોર્સેપથી આપણે એકદમ જીવડાને પકડવું પડે અને એકદમ ચામડીથી ખેંચીને કાઢવું પડે એને.
ઓકે.
એના શરીરનો કોઈ પણ એક ભાગ રહી જાય તો પણ પેશન્ટને આગળ જતા પીડા થઈ શકે.
હા, બરાબર.
પછી આપણે જે ઈંડા હોય એ આપણે પાંપણ ઉપર એ જીવજંતુ મૂકતા હોય છે અને એ ઈંડા પણ સંપૂર્ણ વાળને આજુબાજુ એકદમ એન્કેસમેન્ટ કરી દેતા હોય છે, એટલે એકદમ ચારે બાજુથી પકડીને બેઠા હોય છે એમ એવું આપણે કહી શકીએ. તો એ ઈંડાને પણ આપણે એ મેકપર્સન ફોર્સેપથી આપણે એને પકડીને એકદમ ખેંચીને કાઢવા પડતા હોય છે.
ઓકે, પણ તમે આમાં બેનમાં તો 250 થી વધારે જંતુ હતા ને 85 થી વધારે એના ઈંડા પણ હતા, એટલે તો આ તો બહુ લાંબી પ્રોસિજર થાય થોડી.
હા, એટલે મને કાઢતા કાઢતા 2 થી 2.5 કલાક તો થઈ જ ગયા હતા. આપણે બપોરે પ્રોસિજર ચાલુ કર્યું હતું 2 વાગે અને 4:15 4:30 સુધી આપણે પ્રોસિજર પૂરું થયું હતું. કારણ કે એક સાથે 2-3 જીવજંતુઓ ખેંચી ના શકાય અને એક એક જ ખેંચવી પડે, કારણ કે ચામડી જોડે બહુ સરળ એકદમ જકડાઈને આપણે અંદર બેઠા હોય તો એક એક કરીને જ ખેંચવું પડે. એક સાથે 2-3 ખેંચવા જઈએ તો એ લપસી જઈ શકે, રહી જઈ શકે, શરીરનો જીવજંતુનો ભાગ રહી જઈ શકે, એટલે આપણે એને એક એક કરીને ખેંચવામાં થોડોક સમય જાય.
બરાબર, આ તો બહુ અઘરું કામ છે સાહેબ. <laughs> જેમ ઓલા ફ્લોટર્સ ઉપર ગન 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 મારીને એક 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 ફ્લોટરને દૂર કરે, આ તો એવું કામ, એટલે બહુ પ્રિસાઇસલી તમારે કરવું પડે, જો રહી જાય તો પાછી સમસ્યા થાય.
દૂર કરી કરવું પડે, થઈ શકે.
પણ આ વસ્તુ ડાયગ્નોઝ થવી બહુ જરૂરી છે, પહેલું સ્ટેપ તો એ છે, પછી એની તમે પ્રોસિજર જે હોય એ થાય.
હા,
પણ સાહેબ, ડાયગ્નોઝ ન થાય અને લાંબો ટાઈમ નીકળી જાય તો શું નુકસાન થઈ શકે?
નુકસાનમાં આપણે એ થઈ શકે કે પાપણ હોય એવું આપણે પાતળી હોય અને એની અંદર જે સ્નાયુઓ હોય એ પણ બહુ પાતળા હોય, એટલે ઘણીવાર એવું થાય કે આપણે ચામડીનો સોજો આવી શકે. એ ચામડીના સોજા જો વારે ઘડીએ આવે તો ચામડીને નુકસાન થઈ શકે.
બરાબર.
આગળ જતા ચામડીને નુકસાન થાય તો ત્યાં ચામડીમાં ખેંચ આવી શકે. ખેંચ એટલે આપણે ચામડી ખેંચાઈ શકે એમ.
બરાબર.
એ જો ચામડી ખેંચાઈ જાય તો આંખની જે પાપણ, એનું જે મેઇન ફંક્શન છે કે આંખના ઉપરનું પાણી એક સમાન એક સમાન આંખની ઉપર ફેલાવવું, એ બરાબર ના થઈ શકે. અને એના ઉપરથી પેશન્ટને અમુક, જેને આપણે ઇંગ્લિશમાં મેડિકલ ટર્મમાં એન્ટ્રોપિયન કે એક્ટ્રોપિયન કહેતા હોઈએ છીએ, જેમાં ચામડીના જે ભાગ હોય એ કાં તો બહારની તરફ ફરી જાય કાં તો અંદરની તરફ ફરી જાય.
ઓ. હા.
અંદરની તરફ ફરે તો આપણે પાપણો કીકીને અડ્યા કરે, જેનાથી કીકીને નુકસાન થઈ શકે છે. કંજક્ટિવા, જેમ કે આંખની સફેદ ચામડી આપણે કહેતા હોઈએ છીએ, એને પણ નુકસાન થઈ શકે છે. એટલે લાંબા ટાઈમ સુધી આપણે જોવા જઈએ તો ઘણું નુકસાન થઈ શકે છે. પણ એ પહેલા દર્દી મોટા ભાગે સહન ના કરી શકે જે પણ તકલીફ થાય છે, એટલે બહુ અર્લી ડાયગ્નોઝ થઈ જતું હોય છે. એટલે મોટા ભાગે કોઈ કોમ્પ્લિકેશન રિસન્ટલી કોઈ આપણે રિસર્ચમાં કે કોઈ પણ આપણે બીજા દેશમાં પણ જોવા નથી મળ્યા કે બહુ લાંબા ટાઈમ સુધી કોમ્પ્લિકેશન.
પણ આવા કેસીસનું પ્રમાણ કેવું હોય છે? કારણ કે તમે એક બાળકનું પણ કરેલું અગાઉ. જી.
તમે પ્રમાણ જોવા જાવ તો આપણે બહુ જ ઓછું હોય છે, કારણ કે આપણે મોટા ભાગે દર્દીઓ જોતા હો છો તો હાઇજીન મેન્ટેન તો કરતા જ હોય છે. એટલે એમાં કોઈ સવાલ નથી ઉઠતો કે આપણે દર્દીએ હાઇજીન મેન્ટેન ના કરી હોય.
જી જી.
પણ હા, ઘણીવાર એવું બની શકે કે દર્દી કશેક ફરવા ગયું હોય, જંગલમાં ગયું હોય, ખેતરમાં ગયું હોય કે કશેક ગામડે ગયું હોય, ઘર બહુ વર્ષોથી બંધ હોય અને ખોલ્યું હોય, તો એવા સંજોગોમાં એવું થઈ શકે કે ત્યાંથી દર્દીને જીવજંતુઓ આવી શકતા હોય. એટલે મેઇન કારણ આનું આપણે હાઇજીન મેન્ટેન ના કરવું, એટલે હાઇજીન જો મેન્ટેન ના કરી હોય, સાફ સફાઈ ના રાખી હોય તો આ જીવાત થઈ શકે. પણ મોટા ભાગે આપણે દર્દીઓને ભૂલથી જ ચેપ લાગ્યો હોય એવું આપણે જોવા મળતું હોય છે.
હા, બરાબર.
એટલે દર્દીઓને આપણે આપણા બહુ ખ્યાલ ના આવે જ્યાં લગીને એ પ્રોપર ડાયગ્નોસ ના કરે ઓફથલ્મોલોજીસ્ટ જોડે ત્યાં લગીને.
બહુ સાચી. અને આજે તમે પ્રોસિજર કરો છો એની ટેકનોલોજી બહુ એકદમ એડવાન્સ બધે ઉપલબ્ધ છે, બધે સગવડ એની હોય છે સામાન્ય રીતે.
હા, આપણે જે ટેકનોલોજી છે, જે આપણે સ્લિટ લેમ્પ માઇક્રોસ્કોપ કહીએ છીએ, એ આપણે ઓફથલ્મોલોજીસ્ટને એકદમ બેઝિક રિક્વાયરમેન્ટ છે, કારણ કે એક ટાઈપનો માઇક્રોસ્કોપ છે જે એકદમ મેગ્નિફાઈ કરીને આપણે જોઈ શકતા હોઈએ છીએ.
ઓકે.
એટલે આપણે એમ કહીએ તો 6x મેગ્નિફિકેશનથી લઈને 40x મેગ્નિફિકેશનનું હોય છે માઇક્રોસ્કોપમાં, જેથી આપણે એકદમ બારીકમાં બારીક આપણે કશું જોવું હોય તો પણ જોઈ શકીએ.
બરાબર. ઓહો.
તો આ સુવિધા મોટા ભાગે જે આંખની હોસ્પિટલો હોય છે ત્યાં આ માઇક્રોસ્કોપ હોય જ છે. આપણા ભારતમાં બધે જ માઇક્રોસ્કોપ સુવિધા અવેલેબલ છે, ટેકનોલોજી અવેલેબલ છે.
વાહ, બહુ સરસ. પણ આ આશ્ચર્યજનક કિસ્સાઓ છે અને આવા કિસ્સાઓ બહુ ઓછા, તમે જેમ કહો છો એમ ઓછા હોય છે. એટલે ક્યારેક આવું પ્રકાશમાં આવે ત્યારે તમને આશ્ચર્ય થાય કે આંખની પાંપણમાં જીવડાઓ એનું જીવન તંદુરસ્ત રીતે વિતાવી શકતા હોય છે અને જો લાંબો સમય થાય તો તમને મુશ્કેલીઓ થાય છે. પણ બહુ સરસ, અદ્ભુત, આ તમે સફળ ઓપરેશન પણ સરસ કર્યું અને એ મહિલાને મને લાગે છે એક પ્રકારે તો એકદમ આમ રાહત થઈ ગઈ હોય, કારણ કે આ તમને જી.
હા, બાને ખૂબ જ રાહત થઈ હતી. મેં એમને કીધું તમને ચિંતા ના કરશો, આજે તમને ખૂબ જ ઊંઘ આવશે. બા કહેતા હતા મને 2-3 મહિનાથી ઊંઘ નથી આવી રહી, કારણ કે સતત રાત્રે ઊંઘમાં પણ એમને ખંજવાળ આયા કરે એટલે ઊંઘી જ નતા શક્યા.
હા,
પણ જેમ આપણે કાઢી એના બીજા જ દિવસે બાએ એકદમ સરસ ઊંઘ લીધી છે. બીજા દિવસે આવીને મને એમને ખૂબ આનંદ થયો કે મને આજે ઊંઘ આવી એમ. અને હજી આપણા પાસે એ દર્દી આપણા પાસે ફોલોઅપમાં જ છે, કારણ કે આમાં આગળ જતા કેવું હોય કે કદાચ વાળમાં કે આપણા આંખના આઈબ્રોમાં જો ઈંડા રહી ગયા હોય તો આગળ જતા એક પણ જો જૂ રહી જાય તો એ આખું આગળ જતા એ વધારે ક્રમમાં વધી શકે છે.
જી જી જી.
તો આપણે ફોલોઅપ બહુ જ જરૂરી છે. પ્લસ એન્ટીબાયોટિક છે જેનાથી ચેપ ના લાગે એ પણ ખૂબ જરૂરી છે. એટલે દર્દી આપણા પાસે ફોલોઅપમાં છે અને લગભગ ફોલોઅપમાં થોડાક ટાઈમ માટે રહેશે, થોડાક સમય માટે. તે પછી આપણને લાગશે કે હવે દર્દી એકદમ જૂ મુક્ત થઈ ગયા છે, તે પછી આપણે બાને આપણે કહીશું કે હવે નહીં જરૂર એમ.
<laughs> ક્યાં વાત, વાહ, બહુ સરસ સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને આ કિસ્સા અને એની સમસ્યાઓ અને એના નિવારણ વિશે બહુ સમજાય સાદી ભાષામાં તમે વાત કરી. ખૂબ ખૂબ આભાર.